નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે આમલકી એકાદશી વિશે જાણીશું. ફાગણ માસમાં આવતી શુક્લ પક્ષની આમલકી એકાદશી વિશે જાણીશું. તમામ એકાદશીનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે છે, પરંતુ આ એકાદશીનો સંબંધ શિવ સાથે પણ છે. કેવી રીતે તે જાણીએ. વૈદિક નામે એક નગર હતું, જેમાં રાજા સહિત પ્રજા ખુશી ખુશી રહેતા હતા. ક્યાંય દરિદ્રતા જોવા નહોતી મળતી. ચારેય વર્ણના લોકો સંપીને રહેતા હતા. બધા ભગવાન વિષ્ણુના ભક્ત હતા. ફાગણ માસમાં રાજાએ શિવ મંદિરમાં વિશેષ પૂજાનું આયોજન કર્યું. શિવની વિધિવત પૂજા બાદ બહાર આવેલ આમળાના વૃક્ષની નીચે બેસી નારાયણનું ધ્યાન ધર્યું. એ દિવસ એકાદશી હોય ઉપવાસ કરી એકાદશીની વાર્તાની કથાનું શ્રવણ કરતાં કરતાં આખો દિવસ વિતાવ્યો. આ જ મંદિરના પ્રાંગણમાં એક પારધી શિકારીની શોધમાં છુપાઈને બેઠો હતો. તે ખૂબ દુરાચારી હતો. તેણે પોતાના જીવનમાં ઘણા લૂંટફાટના કામ કર્યા હતા. આજે પણ નિરીહ પ્રાણીના શિકાર કરવાના ઈરાદે તે અહીં આવ્યો હતો, પરંતુ રાજાના આવા ધાર્મિક કાર્યને જોઈ પ્રભાવિત થયો. ઉપરાંત એનું હૃદય પરિવર્તન થતાં એ જ સમયે પોતાના દરેક પાપાચાર માટે પ્રાયશ્ચિત કરવાનું વિચારી શિકારનું કાર્ય ત્યજી ઘેર પરત ફર્યો. થોડા જ સમય બાદ એનું મૃત્યુ થયું. એ જ પારધીનો જન્મ એક ચક્રવર્તી રાજાને ત્યાં થયો. એનામાં સૂર્ય સમાન તેજ હતું. એ રાજકુંવર એક દિવસ શિકારનો શોખ પૂર્ણ કરવા તે વનમાં ગયો. તે શિકારીની શોધમાં સફળ ન થયો. અત્યંત થાક લાગતા તે વિસામો કરવા એક વૃક્ષની નીચે આરામ કરવા સૂતો ત્યાં વનમાંના ડાકુઓ આવ્યા ને કહેવા લાગ્યા, મારો, મારો, આ અજાણ્યા વ્યક્તિને મારી નાખવો જોઈએ. એમ વિચારી બધા જ વાર કરવા લાગ્યા, પરંતુ આ શું? એ શસ્ત્રના વારની એના પર કોઈ પણ અસર ન થઈ. વળી એ અસ્ત્રોનો વળતો વાર ખુદ ડાકુઓને થયો. ડાકુઓ પરાસ્ત થઈ માર્યા ગયા.
આ રાજકુંવર એ જ હતો કે જેણે ગયા જન્મમાં હિંસા છોડી હરિનું શરણ અપનાવી આમલકી એકાદશી વ્રત કર્યું હતું. એ પુણ્યના પ્રતાપે એનું રક્ષણ સ્વયં પ્રભુ વિષ્ણુએ કર્યું. આમલકી એકાદશીના દિને વહેલા ઉઠી બાજટ પર કળશનું સ્થાપન કરી પૂજા અર્ચન કરવું. ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરવું. આમળાના વૃક્ષ નીચે થાય તો ઘણું ઉત્તમ. વળી આમળા, સાંકળ તથા તુલસીપત્રનો ભોગ ધરાવવો. ઉપવાસ કરી નિયમમાં રહેવું. ભજન કીર્તન કરી દિવસ પસાર કરવો. આ મુજબ શ્રદ્ધાથી કરેલ વ્રત ચોક્કસ ફળદાયી નીવડે છે. શ્રી વિષ્ણવે નમઃ જાપ કરી વ્રતની પૂર્ણાહુતિ કરવી.